અંક્લેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર થયેલા આઇસર ચોરીના ત્રણ આરોપીને ગણતરીના દિવસોમાં દબોચી લેતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ તથા પાનોલી પોલીસ. ભરૂચ જિલ્લામાં થતી વાહન ચોરીના ગુનાઓને ગંભીરતા દાખવી વાહન ચોરીના ગુનાઓ સત્વરે શોધી કાઢવા માટે એલસીબીની ટીમો બનાવવી જરૂરી માર્ગદર્શન આપી આરોપીઓને શોધી કાઢવા સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. તે દરમિયાન પાનોલી પોલીસ સ્ટેશનમાં આઇસર ચોરીના ગુનામાં પકડાયેલા આરોપીઓની દિલખુશ રાજા મોહમ્મદ સાદિક અંસારી ઉંમર વર્ષ 19, હાલ રહેઠાણ 388, પ્રતિષ્ઠા રેસિડેન્સી, કાપોદ્રા, તાલુકો અંક્લેશ્વર, જિલ્લો ભરૂચ, મૂળ રહેઠાણ મોહલ્લા નવાદા, થાના ગોમિયા, જિલ્લો મોહમ્મદ સદાકત હુસેન ઇલામ અંસારી ઉંમર વર્ષ 35, હાલ રહેઠાણ અનંસા પાર્ક, ખરોડ ગામ, તાલુકો અંક્લેશ્વર, જિલ્લો ભરૂચ, મૂળ રહેઠાણ ખેતકો ગામ, થાના પેટલવાડા, તાલુકો પેટલવાડા, જિલ્લો બોકારો, ઝારખંડ. ત્રીજા મોહમ્મદ અલી નનયાઝ અલી કાદરી ઉંમર વર્ષ 51, જમાદાર ફળિયું સેલવાસ ગામ, તાલુકો સાગબારા, જિલ્લો નામદા અને આર.કે. ટોરાણી એલસીબી ભરૂચ નાવની ટીમે સાથે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલાત આપી કે આશરે દસેક દિવસ પહેલા નેશનલ હાઈવે 48 ઉપર આવેલ નવજીવન હોટલથી થોડેક દૂર આવેલ એક સોસાયટીના ખુલ્લા પ્લોટમાં પડેલ લાલ કલરની આઈસરની ચોરી અને આઈસર વેચી દીધી હોવાની હકીકત જણાવી, જેથી ચોરીમાં ગયેલ આઈસર ટેમ્પો નંબર 2 GJ 16 AV 5634ને રિકવર કરી આઈસર ચોરીમાં સંડોવાયેલા ત્રણ આરોપીને શોધી કાઢી અંક્લેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં આઈસર ચોરીનો ગુનો શોધી કાઢવામાં સફળતા મેળવેલ છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી અંક્લેશ્વર રૂરલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કબજે કરેલો મુદ્દામાલ લાલ કલરનો આઈસર ટેમ્પો નંબર 2 GJ 16 AV 5634, જેની કિંમત રૂપિયા 4,60,000.